બાઈને ભૂવો ઉપાડીને વી ગયો.
હા હા, 2 વર્ષ થયા છે.
હા.
અને મારવા આવે મારા બેટા ઈવડે બે ત્રણ જણા.
કોણ ભૂવો નહીં?
હા હા, એને માણસો હોય ને વાહે.
હા.
ઈવડે ઈ.
તમારી બાઈ એને ભેગી જ હતી?
હા, એને ભેગી જતી રહે. હા.
છોકરા છે કઈ તમારે?
અને
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર એક વ્યક્તિનો ફોન આવે છે, જેની અંદર મિત્રો ભાવનગર જિલ્લાની વાત છે. તેમાં મિત્રો ભાવનગરના ગઢોલાના ગોરધનભાઈ નામના વ્યક્તિ કે જેમની પત્નીનું નામ છે ગીતાબેન. મિત્રો, આ ગીતાબેન જે છે એમને એક ભુવો જેનું નામ છે જીતુભાઈ ભુવો. મિત્રો, આ જીતુભાઈ ભુવો જે છે એ પ્રેમમાં ફસાયું અને આ ગીતાબેનને લઈને ભાગી ગયો છે. જે કે મિત્રો ગોરધનભાઈ આ બાબતની રજૂઆત મનસુખભાઈ રાઠોડ સાથે કરી રહ્યા છે, જેમને મિત્રો બે બાળકો પણ છે. મિત્રો, આવો સાંભળે કે આ ભુવાએ સમગ્ર પ્રેમજાળ કઈ રીતે ફસાવ્યો અને ગીતાબેનને કઈ રીતે લઈ અને તે ભાગી ગયો છે. મિત્રો, સમગ્ર વાત જાણશો તો તમને પણ નવાઈ લાગશે. તો શાંતિથી સાંભળો મિત્રો આ ભુવાનું પ્રેમ પ્રકરણ. એ પહેલાં જો આપ ચેનલ પર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
મનસુખભાઈ બોલો ને?
હે?
મનસુખભાઈ રાઠોડ બોલો છો ને?
હા હા.
હવે એક ભુવાનો વિષય મારે તમને રિલે કરવું હતું.
હા, રિટર્નમાં આવું. હે ભાઈ?
ભુવા જેવો હોય ને આપણે, એની માટે રિલે કરવું હતું આપણે.
હા હા, શું રિલે કરવું?
હવે મારા ઘરના લઈ ગયા છે, બરોબર છે?
કોણ ભૂવો લઈ ગયો?
હા હા, મેલડીમાં ભુવા છે.
બાઈ લઈ ગયો?
હા હા.
તમારું શું નામ છે?
મારું ગોરધનભાઈ સવજીભાઈ મકવાણા.
ક્યાં ગામથી?
હા, ગઢુલા ગામ છે, ભાવનગર જિલ્લો.
ગઢુલા. તાલુકો?
હા, તાલુકો શિહોર લાગે
હા
અને ભાવનગર જિલ્લો આપણે.
હા. તમારી બાઈને ભૂવો ઉપાડીને વી ગયો?
હા હા, 2 વર્ષ થયા છે.
હા.
અને મારવા આવે મારા બેટા ઈવડે બે ત્રણ જણા.
કોણ ભૂવો નહીં?
હા હા, એને માણસો હોય ને વાહે.
હા.
ઈવડે ઈ.
તમારી બાઈ એને ભેગી જ હતી?
હા, એને ભેગી જતી રહે. હા.
છોકરા છે કઈ તમારે?
અને હા, મારા 16 છોકરો બે છે, એક 12 વર્ષનો અને 13 વર્ષનો છોકરો છે.
એ તમારી પાસે છે કે એને ભેગા?
મારે ભેગા છે મારે હારે.
હા.
અને કાંઈક પૈસા ને ઘરાણું ને એવું બધું ઉપાડી ગયા.
આપણે કઈ સમાજમાંથી છો?
કોળી પટેલ.
કોળી પટેલ.
હા હા હા.
અને ભૂવો થી?
ભુવા છે કોળી છે, મારા માસી જમાય થાય.
હે?
મારા માસી છોકરો છે ને, મારા જમાય થાય મારે.
હા. ઠીક ઠીક.
જમાય મારા માસી છોડી છે ઘરમાં.
હા, પછી માતાજી ક્યાં માતાજીનો ભૂવો?
મેલડીમાંના છે.
હા, હજી ધૂણે છે બંધ કરી દીધું?
એ ધૂણે છે. હા, એ હાલમાં દાણા બાણા જોવે છે બધું.
હા. અને તમારા ઘરવાળીને ભેગી?
હા હા હા, એમ છે ભાઈ. હા, એમ થઈ ગઈ.
તો એને આગલી એનું પરિણેતર બાઈ નથી?
અને એને ત્રણે છે ને ત્રણ છોકરા છે, ત્રીજી બાઈ છે.
આ ત્રીજી બાઈ?
હા, એક બાઈને મારી નાખી છે.
હા.
અને એક હાલમાં છે ને ત્રણ છોકરા છે 25-25 વર્ષના.
હા.
અને આ છે ને ત્રીજી બાઈ થાય ને.
હા, તમારી ઘરવાળી બીજી કે ત્રીજી?
ત્રીજી ત્રીજી ત્રીજી.
ત્રીજી?
હા, ત્રીજી, હા હા.
ઓહો, તો તો મેલડી માની દયા ગણાય એમાં.
એવું છે. હા હા, બે આગળ, હા હા.
મેલડી માં પૂજી પૂજી સારું કાયમ લાગે, બાયું તો થાય બસ બે ત્રણ.
હા, સાચું છે, સાચું છે.
હે, જેટલા મેલડી માને બધાને ત્રણ ત્રણ બાયું થાય છે, એટલે માતાજીનો પરસો તો ગણાય હો.
હા હા હા. અને મારા બેટા આમ તો ઘરે મારા છોડીને ગાંઠી દીધી હતી ને આવું કર્યું હતું બધું, વિડીયો છે આપણે બધા.
હા.
અને પોલીસ સ્ટેશનના કેસ મેં કરી કરીને થાય ગયો, કોઈ જવાબ નહીં દેતો પોલીસ વાળા છે.
હા, તમારા ઘરવાળીનું નામ શું છે?
ગીતાબેન.
ગીતા?
હા, ગીતા, હા.
હા હા. એની અટક શું છે?
અને ચૌહાણ.
ચૌહાણ. ઈ દીકરી ક્યાં ગામની છે?
એ છે આપણે આપણે દામનગર આવ્યું ને, એની પડખે ભમરિયા ગામ છે.
હા. ક્યાં ક્યાં ગામની બાજુમાં?
દામનગર તાલુકો આવે
હા.
અને ભમરિયા ગામ છે.
અમોદરા?
આ ભમરિયા.
ભમરિયા.
હા હા.
હા. અને તમારી અટક શું છે?
મારી મકવાણા છે.
એટલે પણ મકવાણા તો વહી રહ્યા હોય છે, એને બદલે તમે પોસા નીકળ્યા કેમ એમ?
હવે ભાઈ કાંઈ નહીં એટલે પોસા થવું પડે ને હવે. એવું છે.
તમારી બાઈને ભૂવો, આ ભૂવો રહી, તમારા ઘરે હું દાણા જોવરાવ્યા હતા, શું કર્યું તું?
ના ના, એ અમારા જમાઈ થાય છે. મારા માસી છે ને હગા, એની દીકરી એટલે અમારા હગા થાય જમાઈ.
હા. આપણે એમ કે તમારા બાઈ હારે લફરું થયું એનું કારણ શું એમ? માતાજીએ ક્યાં દાણા નાખ્યા હતા?
હવે એ તો ખબર નહીં, પણ એવા લગ્ન પ્રસંગમાં આપણે ભેગા થતા હોય ને એટલે ગમે કોન્ટેક્ટ કર્યો ને કાંઈ દાણા બાણા ગમે નાખ્યું હોય, રામ જાણે, આપણે ખબર નથી ને કાંઈ.
હા. દોરો બોરો બાંધ્યો તો બાઈને કઈ ઘરે બરે કાંડે ક્યાંય દોરા બાંધ્યા હતા?
એને હા, દોરો હતો ખાવા. હા,
હા
એને થાય તો દોરો હતો ખાવા.
હા.
એ કોઈ
સારું, તો ફોટા મોકલો ને તમારા ઘરવાળીના કોઈના નંબર છે?
હા, નંબર છે એ એમાં બધા ફોટા નંબર એમાં નાખું?
હા, ફોટા મોકલો, તમારી બાઈના ફોટા મોકલો, તમારા બે જણાના ફોટા મોકલો છે.
હા હા હા. અને નંબર નાખું?
અને ભુવાના ફોટા મોકલો.
હા હા. અને ઓલો નંબર એમાં નાખી દો ભેગો.
હા, ભુવા ફોન ઉપાડે?
હા હા, ફોન ઉપર. હા,
હા, એનું નામ શું છે?
એનું નામ જીતુભાઈ મંજીભાઈ પરમાર.
જીતુભાઈ?
જીતુભાઈ મંજીભાઈ.
એક મિનિટ ચાલુ રહેજો,
હા હા.
ચાલુ રાખો.
ભુવાનું નામ જીતુભાઈ મનજીભાઈ પરમાર.
એ પરમાર, હા. અને સિહોર તાલુકો લાગે. અને ઢાંકણકુંડા ગામ છે.
તાલુકો સિહોર.
હા, ઢાંકણકુંડા ગામ.
કયું ગામ કીધું?
ઢાંકણકુંડા.
ઢાકણકુંડા ગામ.
હા હા.
ઓકે, હવે તમારું નામ?
હા, ગોરધનભાઈ સવજીભાઈ મકવાણા.
ગોરધનભાઈ સવજીભાઈ મકવાણા.
સવજીભાઈ, હા હા.
તમારું ગામ કયું છે?
સિહોર તાલુકો ઈ કે.
સિહોર.
હા, સિહોર તાલુકો અને ગઢુલા ગામ.
સિહોર.
ગઢુલા ગામ મારું આવે.
સિહોર તાલુકાનું કયું ગામ કીધું?
ગઢુલા.
તમારું?
હા, ગઢુલા, ગઢુલા.
ગઢુલા. ગઢુલા.
હા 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 હા
હા. અને બાઈનું નામ ગીતાબેન.
હા હા. હા, ગીતાબેન ઝવેરભાઈ ચૌહાણ.
ગીતાબેન
ઝવેરભાઈ.
ગીતાબેન
ઝવેરભાઈ
હા, વાંધો નહીં.
અને ચૌહાણ.
હા.